મારે તો ઓલા છે ક્ષેત્રમાં નતા ભળજી આયા, એ જબર ખરપી હો બરાબર.
હે, તો તો મારે એક દાડો લાય ને બધું એવું.
એ મજૂર હારા છે હોય જબર. અમે આમ પકડે તાર તો અમે આમ ખરતા આઈને જાય વચ્ચે.
હા, એટલે એવું કે તો તને ભગાની એક વાતની ખબર હતી?
ચી વાત
અને ચોદી લાવ્યું, કડું કડું ચોદીનું.
હે? સોદી નું કડું ના લાવે એલ્યા.
એટલે લાવ્યું, સોનાનું લાવ્યું, સોનાનું હોય.
એટલે સોદી ની, હા સોદી સોદી નું કડું હોનાનું હવે ના લાવે. હોનાનું લાવતો હશે એના કામ છે.
એટલે લાવે, એટલે જબર લાવે.
એના ઘરના ઠકડા નથી, શું હોનાનો કડો લાવતા હતા
એન પાસે પૈસા ઘણા હતો બાકી.
પૈસા? એટલે પણ ઘરના ઠકડા નહીં ક્યાંથી લાવતો હશે?
એટલે આ કડું છે, સોનું લાવ્યું છે,
હે એમ કરે હોનું લાવ તે કેવું કરવું છે રે? મારા હાથમાં કેવું લાગે? પણ આપણા હાથમાં એટલે તારા હાથમાં નહીં એમ લે એમ કરે, એમ નહીં કરવું.
મારા હાથમાં લાગે. એટલે રાખ તા ના આવે. ઓય તો હા હા, એટલે વીસ પૈસા ભાગ પાડી.
આપણે બે લૂંટી લાવવાનું અને આપણે વેચી પૈસા આવે ભાગ પાડશે પર અને અડધા પૈસા તારા, પચાસ હજાર રૂપિયા તારા અને સાઠ સિત્તેર મારા.
હો, તો ભગવાન કે ભગા ભગો કે છે કે માં કડું થઈ ગયું. હેડો હેડો તો તો હેડો.
હેડ હેડ. એ પણ છોકરી ભગો ઘરે હશે તો એટલે પણ આપણે એને જ લૂંટવા જવાનું શું?
અરે મારે બેટું મેં લાવ્યું ખરી ખોટું, પણ હાથમાં ના પહેરાતું, પગમાં પહેરી છે. પગ પહેરે તો પહેરીશ. ચમ નહીં પહેરે? ના હોય તો હવે બૂટ લાવશે તાર પહેરીશ. પણ બૂટના પૈસા નહીં લે, લાવો તો બૂટના પૈસા ભેગા કરી દે, પણ કરું લાવ્યું. હે એટલે ઉતારો બોલ કે ઉતારો તાર પહેરીશ તારે ના હોય. હા શું રે પાછું ને કોઈ કહેતા નહીં ખોટું કર્યું છે, હાસુ હાસુ કરવાનું હોય. ખોટું લાગ્યું છે મેં મેં આમ જોતો ને તાર લાગ્યું. કોણ કીધું ને તો આમ મારી પાસે ચમ આમ કોઈને કહેવાનું, પગમાં જ પહેરવાનું. ચા પહેરવાનું? કાલ પહેરવાનું રે. અત્યારે તો હું મારા હાથમાં પહેરું. અત્યારે લુખા કુબાવું ને એટલે હાથમાં પહેરે, કાલ રાતે પગમાં પહેરવાનું હોય. શું એમ પાછું ચૂપ થઈ જાય તાર બસી જાય. પગને હમણાં ઉપર અને પગે બહાર રોવા મોડે. એ ચાલો લાયું છે.
અરે અરે ખરું કાઢી ખરું કાઢી કેમ કાઢે? અલે પણ પગે ચા હશે? હાથમાં કાઢ, હાથમાં. એટલે પણ હાથમાં કાઢ. લે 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 અલે પણ હાથ, અલે મારો હાથ ના કહેતો હતો. અલે કાઢ નકે આર્યો હમણાં લે કાઢી, લે લે કાઢી, લે ઓછો કર્યો, લે કાઢી. અલે પણ કાઢી, અલે ઓછો કર્યો, કાઢી. લે લે ચા શું કાઢી?
એ કાઢ કટ કટ.
હે કડો કાઢી ને? અલે કાઢ્યું ને? કાઢ્યું ને? કાઢ્યું એટલે કાઢ્યું તો દોડ દોડ.
ભલે રહી જાય, પણ લગાડી મારા બેટા ખોટું કરવું હતું. લગાડી છે ને તો બદલો લઈશ. હા, ફૂલ બદલો લેવાનો.
વશમાં
ધક્કા ના એ પણ બગા તારું આપણે સોરાઈ ગયો હવે શું કરશે? ના હોય, તારા લીધે મેં સોર્યું છે. એટલે હમણાં નહીં, બીજા સમય ઓરે ચંપલા ચંપલા મારો ધંધો. એ રો મત, નહીં મારો, નહીં મારો, ચૂપ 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 હો. આપણે હમણાં કોક ને ખા હોય, ચૂપ. હવે નહીં રોવાનું, થોડું થોડું રોવાનું, આટલું આટલું. બરે ઉતવાવું નહીં, ઉતવાવું નહીં રોવાનું, થોડું થોડું જ રોવાનું, આટલું આટલું. વધારે રોવા તો પાછું દુઃખ થાય હોય. અને એટલે તારે શું છે ભાઈ? તું નથી આમ જા ને.
એટલે ભગા ગોંડો થઈ ગયો હોક શું?
એટલે ગોડો નહીં ડાયો થયો હું તો તારે છોડી ગયું મારું
કેમ ડાયો થયો છે? શાનું કરું તમારા કામ છે કરા કરાવવાના? હે, શાનું ખોટું?
ખોટું લાવ્યું તું. એટલે ઓલા ખોટું ખોટું નહીં, ખોટું કયું લાવ્યું તું મેં પહેરવાનું.
ખોટું બોલે? હા, એમાં શું થઈ ગયું? છોકરાને પ્યારો લઈ ગયા છે બધા.
એટલે હવે આમ પકડ્યા, આમ કાઢ્યું.
હમ કોણે?
હે
દુકાન વાળે પૈસા નહીં આલ્યો હોય એટલે.
એટલે દુકડવાની ઓલો બલૂ કાવ્યો હતો અને પેલો ચોટી આવ્યો છું ને હે કાવ કાવ તો દેખાતો નતો, મને તો ભૂત જેવો લાગતો તો.
હમ કાળો એ ચોટિયાળો કાળો છે. હે,
હું બીક લાગે.
ઈ છોકરા બાકી જીતા હો બા.
શું મારું કરે છોકરા લઈ ગયા તા ઓય.
હે, ઈ તો બાપડે પહેરવા આલ્યું હશે તે.
એટલે આવે તો આમ પકડ્યો, એટલે બલૂ પકડ્યો આમ માર કયું કાઢ્યું ને કાન તો એક છોરી તો છોરો ને આલે ધોરી બોલ્યો.
હે, કે સોરી?
અરે
હે, શું સોરી?
હે કાને સંતારી પડતો એમ કીધા મેં એટલે.
શું સોરી? હે, જો આરતી થાય રી એટલે આજી તને ખોટું ના બોલતો.
હા હા હા, શું છોડી દીધું?
સાચું ચોરી ગયું કજે જો બેન
હે ગળા જ.
તો તો મેં મોન્યું.
હમ
તો હું શું કરું?
હવે શું કહેશે આ છોકરા? આ છોકરા ગામમાંથી ઘટા ચોરી કરે શીખીએ છે પાછા આજકાલના.
એ તો આપણે તો હવે શું કરવાનું કે?
આપણે આ છોકરા મારા બેટા ખોટું હતું કદાચ કોકનું બાપડા બાર ગામનું આ હાસુ પહેરીને આવે તો છોરી કેવું લાગે?
હે, અહીંયા તો હું ઘરે જાઉં છું કાળાના ઘરે.
હમ હમ હમ
જો કાળો ને બલું બે ભેગા જ રહેશે ને? ના,
ભેગા જ રહેશે.
અમે પાછી બે ભેગા ઘણા રહેશે.
એ બાપ
લૂંટપીટનો ધંધો ચાલુ કર્યો લાગે.
નો ચાર આ તો બાઈગન
અને તારા ચમ આ ડોળ આવા દેખાય? તને તો થોડોક આલ્યું જ નહીં ને.
આ હાલે હું બેઠો હતો પગને પહેરા પગ ચાલતા પહેર કાલ કરું
એમ અલ્યા એ ભગા મૂર્ખા પગ છે પહેરે ઈ કોઈ અમને
એટલે પહેરે તારું પણ આવું નતું એમાં હાથમાં આવે, માર તો આટલે આવતું હતું.
હા એવું ભગા તો તારે છે ને હવે છે ને
હા હા હા
હું થોડુંક સબક શીખવાડતા આવું અને પછી તારે અહીંયા આવું, તારું કડવું લેતા આવું.
હમ પા દૂર દો, માર દો માર દો
હોય બલૂન કાળા કરીને જવું.
પણ એવા મારે ને હાટું વાદો
હમ હાટું જો હું વાળીશ ને
દયા ના ખાતા પા ચોરી કરી હોય.
હે બે કાજુ ડાચીને કાચી કરે હે એટલે હું ધોવાઈ નાખું.
હા રેડી હમ
હે બલૂન ને કાળ ગમબારા કરું, આગેવાન બોલે.
ઓય ચોટી કર દો કાર તો ચોટી ચોટી કરીને આમાં
હે ના ના ચોટી ના મરાય, ચોટી છોકરું ગરીબડું છે. ઓલો કાળિયો રે ને બલુ બલુ કાળિયો રે એ બધું શીખવાડે છે.
ગરીબનું નથી, ગરીબનું હોય પણ ગરીબનું હોય તો શેખ ચોરી જાય, ગરીબ હોય તો
હમ એ તો મને નહીં ખબર, પણ એડો કાળાને ઘરે જવું હું હું આવું પછી તારું કડું લઈને આવીશ હું.
તો પછી હમ તમે જો માર તો હા હું જાઉં હો, હું અત્યારે ગામમાં શાકભાજી લેવા આવતો હતો. હા
સારું હો, હું જઉં.
કડો બતાય, કડો બતાય, એટલે કડો બતાય, કડો બતાય.
એ એ મુ પે મુ પે મુ પે મુ પે મુ પે
મેં સોરી તો એટલે તને શું ખબર?
એ શું છે તમે?
મુ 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 મુ
હે કડો
હમ હમ
આજે આ
કડો
આમ કરતો
કોકનું કરું, આ કોકનું
હે અરે પણ મેં નવું કરાવ્યું.
આમ કરતો કડું કેવું છે? નવું કરાય?
હવે અત્યારે લઈને આયા હે.
હમ ચાંદીનું લાગે.
હો હવે સ્વાતિ નથી ચિંતા.
હા અત્યારે લઈને આયા.
તો આ તો પિત્તળનું ક્યાં આવ્યું આ લીટી?
એ તો એ તો પટ્ટી એમી કરાવી હતી.
હે અલ્યા આ મૂર્ખા તમે મન તો નહીં.
હોવે ક્યાં તમે ક્યાં કાલો?
હે હું શું કહું
હા
કે ઠેકા વાગ્યા
તમે ભગાનું કડું ચોરીને આવતા રહ્યા?
ના
હાલવા લાગે.
હે નહીં ચોરીને આવ્યા?
ના ના
કાળા અહીં ઉભો રે, તું ટાડે ઠરતો હોય કે શું શીખવાડ્યું કે નહીં?
ના મેં
ચોરી કરે તો આ શીખવાડ્યું છે કે નહીં?
હવે હવે મને આને શીખડાયું.
હે એ પછી વાત. હું શું કહું, એ કડું ચમ ચોરી?
ક્યાં સોરી?
એ પાછું નકલી ચોરી.
ના નકલી સ્વાતિનું નહીં, ના સ્વાતિનું
હે અલ્યા સોંદીનું નથી, આ તો લોખંડનું છે.
તો યા
પેલું કે ને એ
લાવ તો સુધરી જવા માર પડશે અલગ.
એ તો શેઠ કે શેઠ પણ નામ ચાલવાનું હતું.
એ તો હવે તમારે
હવે આપણે મારીને કડું લઈ ગયા છે. હવે તું એ નહીં પહેરે, હું એ નહીં પહેરો. હવે પૈસા વગર ગયા.
પૈસા હાલવા પડશે તો
શું પૈસા હાલવા પડશે તને શું ખબર?
હે શું
હા એ તો કાંઈ નહીં અમારી વાત.
કાંઈ નહીં તમારી વાત.
તમારી વાત તો તપીલામ જાય. હું શું કરું, તમે ચોરી ચમ ગમ બારા કરું?
ક્યાં શું? ના ના એવું ના કરો.
મેં કીધું આ બે ભેગા ચમ રહેશે, પણ ચોરી કરે છે, ખબર નહીં પડતી? હે હે એટલે પણ તને ખબર પડવી જોઈએ.
ના અમે હવે નહીં કરો. ના હવે નહીં કરો.
મને બલ્લુ કર્યું બધું શીખડાવવાનું, હું ચોરી ના કરતો.
હે
એ મેં નહીં શીખડાયું.
હોય
તો હવે ચોરી નહીં કરો.
ના
ના
આ તમારા હાથેથી ભગાન કડું આલી આવો
લા
હા તો
અને ચાઈ જા તો તમે જ્યાં સમજી.
મારા હાથમાં હતું, મારા હાથમાં હતું. એટલે મારા હાથમાં હતું, મેં લૂંટ્યું હતું.
ભગાને હાલવું જ નથી હું પહેરું.
હે
મારા હાથમાં હતું, મારા હાથમાં હતું.
ના ના ભગાન હાલવા જવાનું.
હું હાલ દઈશ, મારા પર વિશ્વાસ નહીં આવતો,
ભગાન હાલવા નહીં જવાનું.
બે થાપુ આલી છે એટલે આલી આવશે.
મારા પર વિશ્વાસ
આલુ છે કે નહીં તારે?
હા હાલું છે,
નહીં આવતો.
આલુ
હું હાલ
હાલું
છે ને?
દઈશ.
છે, હાલું.
આલુ છે ને?
આ લઈને ધોળી ઉડશે, આ લઈને ધોળી ઉડશે,
હા હાલું
એક મિનિટ એક મિનિટ, તો હું બેન ધોડાવું.
હું હાલ દઈશ.
આલુ છે કે નહીં?
હાલું હાલું હાલું.
હાલો આમ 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 જા. આલુ છે કે નહીં? તું એ શું બિચકો કરે? આલુ છે કે નહીં?
આ હાલ દઈશ, હાલ દઈશ,
કડું તો મારા બેટા હાલે તારે ને કે ભગાને હવે શાનું મળે?
હા હાથ લે હાથ લે હાથ લે, નક બલથી હેડ છે. હાથ લે હાથ લે, નક બલથી હેડ છે. એટલે હજુ છોડીને હાથ લે હાથ લે, લે બલથી હેડ. હે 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 ચોરી કર.
હા રહેવા દો. થોડા વધારે બે ચાલુ છોડો, વધારે છોડો, વધારે છોડો, હવે છોડો છોડો, બે ચાર વધારે છોડો તો બે હાટી લે પકડો.
હે હમણાં ભાઈ હમણાં ભાઈ આમ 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 મોઢું પકડ, મોઢું ના હાલવું જોઈએ.
ખોટા ખોટા નામ આલે, ખોટા ખોટા નામ આલે, આ ખોટા ખોટા નામ આલે.
હે મોઢું હાલે કણ. હે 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 એ
ચલો મારો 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 મારો.
એ પણ મને ક્યાં મારવાનો હતો?
તો પાછા બીજે ગુલામ મરાવે.
હા, આપણા ખોટા ના નામ આલે છે.
હેડો જો અડધું અડધું કડું કરો તમે કર્યું
ઓય
હવે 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 મેલવું જ નહીં.
તો પછી ને બે તમારા મેલવાનું નથી એમ કેતો, તમારે ભગાન હાલવાનું છે મેલીને નકશે એમ એમ છે કાંઈ ભેંસની ઘોડે હેડો છો એમ ભેંસની હોકો એ રીતે દોરીને હેડો છો.
હા, તે હાલવાનું હેડ. હા, આ ભેંસ છે ને.
હે એ અડધું અડધું કરી ભગાન હાલી આવો ને તમારા ટોંટિયા ભાજ્યા.
બાય
પણ અડધું અડધું કરો
હા
હે
તો તૂટી જાય તો ભગત શું કે છે પહેરશે? તૂટી જાય ના તૂટે ને.
અલ્યા ઓરિજિન કડું છે સો દોઢસો રૂપિયા વાળું ત્યાં તૂટે એમ કહું.
હે હેડ હેડ.
જો ને મુય જવું માં ઘરે.
હા હા,
આ કરે તો છોડી ગયા પણ હવે બીજો સાફ કરવા દે. ભગા તમે કરે છોડી ગયા તા?
લે કડું મેલ દે, કડું મેલ દે. પક પક.
તમે કરે છોડી ગયા?
થોડું હાલ નથી આવે કડું હાલ હાલવા દસ તો ખોટો અને માર છે નક્કી તો ખતમ થઈ.
કરો લાવ, કરો લાવ ને મારીશ.
તમારું કડું અમે લઈને આયા છીએ.
કરો લાવ ને મારીશ. હા તમારું અમે પેલા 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 પેલા
તમારું એક વાત કહો ભગા, હા હા, પર તમારું પકડ પકડ પકડ, ના પકડો રે. અલે મિલ દે, મિલ દે, બે, અલે બે બે બે, અલે પણ બે
આ બે હવે શાંતિ છે વાત કરે.
અલે પાલટી હવે એમ એમ.
પાલ છે મને મને નથી ગમતું.
ઉવા ઉવા, આ તો તમે મને નહીં હું યાર બે
હા
એ મારું કડો ભાઈ.
લે આ મારે કોઈ ના મેં તો હાથું લાવીશ લાવીશ
ના, એવું નહીં કરવા. અમે તમારા હાથું નવું કડું બનાવ્યું.
બનાવ્યું બનાવ્યું લે હાથું બોલ દો.
એ તમારે તો ખાલી તમારે તો ખબર પડી હતી, એ તો અલે નકલી હતું, સ્ટીલનું હતું. અને આ તા ઉપર શું કરે?
અંદર તો અને પેલો આવું શીખી ચોરી કરતા હોય ભાઈ, આવું કરતા કરતા ચોરી ભૂલ થઈ ગઈ.
ના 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 ના, હે ભૂલ થઈ ગઈ.
અલે કરું આને કરે તમે આ આ કડું આને પર ભાઈ અમાર કરો લાય મારે કડું આને પર અંદર
એ કાલુ સોનું મને ઉભો રહે. હાલે છે તું ચૂપ થા, તને ખબર નહીં. આમ બે વાત કરો. એટલે વાત કરો. અલે એને વટકાર દે, બે ચાર વટકાર. ઉવે હે
આ તમે કરો પણ મન ફરવા મારો મોર થાય, મારો મોર થાય.
એટલે પણ ઊભો તો હે મોડ તો કડું હાલવા આયા છો પણ હા તો મારા.
લા
એટલે પણ ઊભો રહે.
ખોટું મારતો હોને.
એને આમ કી હે એટલે આ જોજે, એટલે આ આને ભટકાય કે ને કે પછી હાલવું પડશે.
કડું હાલ.
હવે મારું બેટું કડું કાઢવું પડશે.
મને વળગાડ વળગાડ કરો, કોને વળગાડતા નહીં પૂડું.
ના એટલે શું પડ્યું?
આ સાહેબ સોડી ટોણી તો
કડું આમ તો નવું કરાય છે, એનું તો ખાલી સ્ટીલ જ હતું, ખાલી ઉપર પટ્ટી છોડાય છે.
હું યાર કોણ શું કરું? નકલી હતું, નકલી નકલી હતું.
એટલે શું કહેવાય એને, પટ્ટી છોડાઈ, પટ્ટી છોડાય છે એટલે એમ લાગશે કે ના સારું કરીને લાવે. હા ભગા, આ જો તાર કેવું કડું, તાર આવું સ્ટીલ હતું ને, આ જો ઉપર પટ્ટી ચી કરાઈ,
હા હા હું તમારે હતી પણ હું કરવાનો સવાલ નહીં, પણ ચોરી ના કરાય.
પટ્ટી નથી. હા
ચોરી છે તમે ચોરી કરી, તમે ચોરી કરી એટલે મેં તમને માર્યા.
આ તો આપણો આપણો, હા હા આપણો આપણો અમે ચોરી કરવા નતા આયા.
તો
સાંભળજો, હું બેઠો હતો, આમ બે બેઠા હતા. હા આપણા વાત તો સાંભળો, વાત નહીં સાંભળી.
સારું પતી ગયું, મારે નથી વાપરવું.
હા તો જો અહીં બેઠા હતા, હું વાતો તમારી કરતો હતો.
વાપરું છે.
એટલે તમારે શું મારે બળદિયા નતા આયા, એ જબર આગતા હતા.
હા
આ ભાઈ કે કાળો ભાઈ કે એ કે મારે હેકાવા છે.
હા
પછી કે એ કે ભગે કે નવું કડું લાવ્યું છે. આ પાસ કે એ કે નવું કડાનું હોના નવું લાવ્યું છે.
ઉભા રે, આ શું આવે છે?
ઇસ્ટો આલ હજી આલ આલ આ ઇસ્ટો પિસ્ટો આ કેવું છે?
આ શું આવે છે? ઉભા રે, કરું છોરું
કર આ જો તો, આ શું શું કરે? સ્ટોપ ને સ્ટોપ.
સ્ટોપ સ્ટોપ, સારું પતી ગયું.
આ જો લા બે કે તે વાના કરાય છે ને મારા બેટા ઓલા હાણે જઈને ઠેકા બાને કે મારા બેટા કે બલ્લુ ભાઈએ આ સોરાનું કીધું.
એ હવે માર સારું, એ હવે તમે આજથી ચોરી કરો, ચોરી કરો. તમે મેં થોડીક વાર થાપ આવો, મને થાપ આવ્યો જબ્બર.
હે, ના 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 ના, સોરી નહીં કરો.
ચોરી કરશો થાપ આવે તો બસ પતી ગયો.
ના, બસ.
હવે માફી માંગી છે તારે. ડાયકા હવે તારે બસ. હજી તું માફી માંગ. બસ બસ, હવે મારે
લે લે, ઊભા થો, ઊભા થો, ઊભા થો.
કરતા હા, હવે પોતે માફી માંગો.
બસ, એમ નહીં, આવે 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 રામબા.
આ એવી રીતે હવે ભાગ નથી કરવાનો. નહીં મારા બેટા, આમ બસ બસ બસ, સુખી રહો બેટા.
બસ,
હા બસ.
હવે અમે ચોરી કરતા બંધ.
હા,
આજથી આની છોકરી બંધ. બસ એમ છે.
હું છોકરા એ તને નહીં મારું એક છોડ.
ના ના, મન નહીં, મન નહીં. એ અરે પણ તું છે ને હાથની છોડા હે વગર મેં ના ના કે મેલો.
એ તમે તમે અલ્યા ભાઈ, હવે મોડું થઈ ગયું. એ હું શાહ લેવા, મારે શાહ લેવા આવું છે.
હે, પણ સાહ લેવા ક્યાં જવા?
અલ્યા ભયા, અલ્યા ભયા, હેડો કે
સાહ લેવા મારે પણ દૂધ ભરા જવા.
તો હેડો, હું શાહ લેવા દુકાને આવું.
સાહ લે, પણ સાહ દુકાન વાળા અહીંયા નથી.
મારે સાત ભાજી લેવા જવાનું મોડું. ઈ રી એ મારે અમાર ઘરે બીજું ઘર છે ને, અહીંયા શાહ લેવા જાવ હોય.
એટલે નથી. હા, તમાર બાન ઘરે? એટલે પણ અહીંયા હું જોતો હતા.
હારું ભલે શાક ભાજી લેવા જવાનું.
એટલે પણ હું અહીંયા જોતો પણ અહીંયા નતું.
તમારે ના ગોત મોત તમે.
એટલે આ એ મારા બેટા ગોંડા છે.
આ મારું એસબી ગોધણ આ.